નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાઈ બહેનના હેતના તહેવાર એટલે રક્ષાબંધન. આ તહેવારની ઉજવણી શુભ મુહૂર્તમાં બહેનોએ ભાઈઓને તિલક કરીને રાખડી બાંધે છે. ત્યારે આ તહેવારની ઉજવણી આજે હિંમતનગરમાં જિલ્લા જેલ ખાતે કરવામાં આવી હતી, જેમાં બહેનોએ ભીની આખલડીએ તિલક કરીને રાખડી બાંધી હતી અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધે છે. તે પોતાના ભાઈની પ્રગતિ માટે શ્રી હરિને પ્રાર્થના પણ કરે છે. ભાઈઓ તેમની બહેનોને પોતાની આર્થિક સ્થિતિ અનુસાર ભેટ સોગાતો આપે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં આવેલા જિલ્લા જેલમાં કરવામાં આવી હતી, જેમાં જેલમાં રહેલા કેદી ભાઈઓને બહેનો અને કેદી બહેનોએ ભાઈઓને રાખડી બાંધી હતી. સવારથી જ બપોર સુધી ઉજવણીને લઈ જિલ્લા જેલ દ્વારા દર વર્ષની જેમ આયોજન કરવામાં આવ્યું હતું. જેલમાં રહેલા ભાઈઓને રાખડી બાંધવા આવેલી બહેનો જ્યારે જેલમાં પ્રવેશ કરે ત્યારથી જ ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. બહેનોના આંખમાં પાણી ભરાઈ આવ્યું હતું અને એ નજરે ભાઈઓએ કંકુ તિલક કરી હેતની રક્ષા કાંડા પર પહેરાવ્યા બાદ મીઠાઈ વડે મોં મીઠું કરાવતા સમયના ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
ભાઈ બહેનનો પવિત્ર સંબંધનો તહેવાર એટલે રક્ષાબંધન, જે નિમિત્તે આજરોજ જેલની અંદર જેલમાં રહેલ કેદી ભાઈઓ અને કેદી બહેનો ને એમના બહારથી સગી બહેનો અને સગા ભાઈઓ રક્ષાબંધનનો તહેવાર ઉજવણી કરી શકે તે માટે જેલ ઉપર વ્યવસ્થા કરવામાં આવેલ છે. જેલની વાત કરીએ તો જેલની કુલ સમાવેશ સંખ્યા બસો ને છ્યાસી ટોટલ છે. એની સામે આજે બસો ને ઓગણત્રીસ કેદીઓ હાજર છે. બહારથી કેદી બેન, જેલની અંદર કેદી બેન હોય તો બહારથી ભાઈ ભાઈ પણ રક્ષા બાંધી શકે છે અને જેલની અંદર ભાઈ હોય તો એની સગી બેન પણ આવીને રક્ષા બાંધી શકે છે. જે અંતર્ગત આજે આ તહેવારની ઉજવણી પ્રસંગે વ્યવસ્થા કરવામાં આવેલ હતી. જે આ દ્રશ્યો, ભાઈ બહેનના સંબંધના દ્રશ્યો ભાવુક થયા હતા. ઓકે.